સર, એક સર એક આરોપીની ધરપકડ કરી છે દુષ્કર્મ કેસમાં. આરોપી કોણ છે અને શું તપાસ હાથ ધરાઈ છે?
તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ દાણીલીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સંતોષનગર, જે ચાર માળના મકાનો ધરાવતી વસાહત છે, ત્યાં રહેતી એક માનસિક અસ્થિર યુવતી રાત્રિના સમયે અને ખાંસી આવતી હોય એ પોતે એના ઘરની બહાર નીકળેલી હતી. એ સમયે એક અજાણી વ્યક્તિ જે ટુ વ્હીલર લઈને આવેલી અને એ વ્યક્તિને, એટલે જે માનસિક અસ્થિર જે યુવતી હતી એને એવું કીધું કે હું તને દવા અપાવું છું એમ કહી અને એ ટુ વ્હીલર ઉપર બેસાડી અને નજીકમાં આવેલા ખુલ્લા ગ્રાઉન્ડમાં લઈ ગયેલો એ અને ત્યાં એની સાથે દુષ્કર્મ કરેલું અને પાછો એના ઘર નજીક એને છોડી ગયેલો. જે યુવતી હતી એ માનસિક રીતે અસ્થિર હોવાના કારણે એણે જે એની સાથે ઘટના ઘટી છે એની માતા સાથે ઘણા બધા પ્રયત્નો બાદ એણે એને સમજાવેલું કે એની સાથે શું દુષ્કૃત્ય થયું છે. ત્યારબાદ દાણીલીમડા પોલીસ સ્ટેશન ખાતે આ ગુનો નોંધવામાં આવેલો. આ ગુનાની ગંભીરતા અને અનડિટેક્ટ ગુનો હોવાના કારણે પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી. ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી દરમિયાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી અને નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામે લાગેલી અને એ વિસ્તારમાં જ્યાં જે પણ શક્ય પોસિબલ ઇનપુટ મળી શકે છે, ઇલેક્ટ્રોનિક સીસીટીવી માધ્યમથી, અન્ય ટેકનિકલ સોર્સિસથી અથવા તો હ્યુમન સોર્સિસથી, એ આધારે આરોપીની ઓળખ કરી અને આરોપીને અટક કરવામાં આવેલો છે. આ આરોપીએ જે મોકાનો ફાયદો લઈ અને આરોપી સાથે દુષ્કર્મ કરેલું એ ખૂબ જ ગુનાહિત માનસિકતા ધરાવતી વ્યક્તિ છે. એના વિરુદ્ધ અગાઉ લગભગ અઢાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે. એની ચાર વખત પાસા હેઠળ ડિટેન થયેલો છે, તડીપાર પણ થયેલો છે. પશુ ઘાતકીપણાના આઠેક ગુના નોંધાયેલા છે, મારામારીના, વાહન ચોરીના, હથિયાર રાખવાના અને પ્રોહિબિશનના અને જાહેરનામા ભંગના પણ ગુના નોંધાયેલા છે. આ આરોપીને પકડ્યા બાદ જે પણ સાયન્ટિફિક રીતે પુરાવા એકત્રિત કરવામાં આવી રહેલા છે. નામદાર કોર્ટમાં આરોપીને પોલીસ કસ્ટડી રિમાન્ડ માટે રજૂ કરી છ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને હાલ આગળની તપાસ ચાલી રહેલી છે.
સર, આ પોલીસને કઈ પોલીસ કઈ રીતે પહોંચી આરોપી સુધી કઈ રીતે ખ્યાલ આવ્યો?
આ બનાવ જે છે એ સત્યાવીસની રાત્રિના ત્રણથી ચાર વાગ્યાની વચ્ચેનો બનાવ બનેલો હતો. એ વિસ્તારમાં લગભગ એ અરસામાં ઘણા બધા વ્યક્તિઓની અવરજવર ઓછી હોવાને કારણે શરૂઆતમાં થોડી મુશ્કેલી સર્જાયેલી આરોપીને ઓળખવામાં, પણ જે પ્રકારે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ્સ જે લાગેલી હતી કામે, એણે લગભગ અસંખ્ય સીસીટીવી ફૂટેજ આગળ અને પાછળના સમયગાળાના ચેક કર્યા. ત્યારબાદ જે જે જગ્યાએ શંકા જણાઈ ત્યાં હ્યુમન રિસોર્સિસનો પણ ઉપયોગ કરવામાં આવ્યો અને ફાઇનલી જ્યારે જે જે સમયમાં બનાવ બન્યો છે એ અરસામાં કેટલીક અગત્યની માહિતી મળેલી, એ માહિતી આધારે અને કેટલાક વિઝ્યુઅલ્સ મળેલા, એ આધારે આરોપી સુધી પહોંચવામાં સફળતા મળેલી.
સાહેબ, આ સીસીટીવી ચેક કર્યા તમે અનેક જગ્યાના આપો છો, એટલે આરોપી દેખાણો તો અથવા કોઈ મહત્વની કોઈ કડી મળી ગઈ, કઈ રીતે ખબર પડી?
આજે મેં જે આમ હમણાં જ કીધું એ રીતે કે આ જે બનાવ બન્યો છે એ ત્રણથી ચાર વાગ્યાની વચ્ચેનો સમય છે, વહેલી સવાર એટલે મધ્યરાત્રિ પછીનો અને વહેલી સવારનો. તો આ સમય દરમિયાન જ્યારે વ્યક્તિઓની અવરજવર ઓછી હોય તો એ અમારા માટે વધારે અગત્યનું હતું, કારણ કે જ્યારે અમે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા ત્યારે આગળ અને પાછળના સમયગાળાના જે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા એમાં આરોપી સુધી પહોંચવામાં, જે ફિલ્ટર કરવામાં ઘણી સરળતા રહેલી.
હવે સાહેબ, હવે આરોપીનો પડછાયો દેખાણો ને એની ઉપરથી એની ઓળખની આવું કંઈ ખરું?
સાહેબ, આરોપી ક્યાંનો રહેવાસી છે?
ના,
સાહેબ, આરોપી મૂળ ક્યાંનો રહેવાસી છે અને ઘટના જે જગ્યાએ બની, આ યુવતી પાસે એ કઈ રીતે પહોંચ્યો, ક્યાં જતો હતો, ક્યાંથી આવતો હતો અને શું કહીને લઈ ગયો?
આરોપી જે છે એ પણ ત્યાં રામ રહીમના ટેકરા બહેરામપુરા ખાતે જ રહે છે, સંતોષનગરમાં નજીકમાં રહે છે. અને જે આરોપી જે છે એ રાત્રે ત્યાંથી નીકળ્યો ત્યારે આ યુવતીને એ જે ચાર માળના જે વસાહત છે તેની બહાર ઊભેલી જોયેલી અને એને પૂછેલું કે અત્યારે તું કેમ ઊભી છે? તો એણે એને જે દવા લેવાની જે જરૂર હતી એને ખાંસીના કારણે, ત્યારે એને જોયું કે એને એવું જ કીધું કે હું તને દવા આપી અપાવી દઉં છું. જે યુવતી હતી એ યુવતી પોતે સ્વતંત્ર કોઈપણ પ્રકારનો નિર્ણય લઈ શકે એ પ્રકારની એની માનસિક હાલત નથી, એટલે જે પ્રકારે આરોપીએ જે કીધું એ પ્રમાણે બેસી ગઈ અને ત્યારબાદ આરોપીએ એને દવા લેવાના બહાના હેઠળ થોડા નિર્જન સ્થળે લઈ જઈને એની સાથે દુષ્કૃત્ય કર્યું.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે અને પરિવારમાં કોણ કોણ છે અને કેવી માનસિકતા ધરાવે?
જે રીતે એનો ગુનાહિત ઇતિહાસ જોઈએ છે, આરોપીના વિરુદ્ધમાં અગાઉ આઠ ગુના પશુ અત્યાચાર હેઠળના નોંધાયેલા છે અને મારામારીના હથિયાર રાખવાના આમ અલગ અલગ પ્રકારના ગુના નોંધાયેલા છે અને એ માનસિક રીતે થોડો જનૂની પણ છે અને નશો કરતો હોવાનું પણ જણાયેલું છે.
Okay.
Thank you.